ભાવનગરમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. મહુવા અને તળાજા તાલુકામાં વરસાદથી કહેર જોવા મળ્યો છે. પાણીયાળીના ખેતરોમાં ચોથા દિવસે પણ પાણી ઓસર્યા નથી. ખેતરોમાં પાણી ભરાવવાથી શિયાળુ પાકને નુકસાન થયું છે. કપાસ, મગફળી, ઘાસચારો નષ્ટ થતા ખેડૂતોને નુકસાન થયું છે. એક વીઘામાં અંદાજિત 30થી 35 હજાર રૂપિયાનું નુકસાન થયું છે. અંદાજિત 2000 વીઘા જમીનમાં 60થી 70 લાખનું નુકસાન થયું છે. ખેતરોની સાથે ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન થયું છે.
છેલ્લા 4 દિવસથી ભાવનગર જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે મહુવા અને તળાજા તાલુકાની જો વાત કરવામાં આવે તો મહુવા અને તળાજા તાલુકામાં ખૂબ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાની થયું છે.
તળાજા તાલુકાના પાણીયાળી ગામના માજી સરપંચ લખધીરસિંહ મારું નામ છે. મારા ગામની અંદર દરેક સર્વે નંબરની અંદર કપાસ, મગફળી, તુવેર અને એરડા સાથેનું વાવેતર હોય છે. આ દરેકને મોટામાં મોટી નુકસાની છે. એક વીઘાની અંદાજિત રકમ કરીએ તો 25થી 30 હજાર રૂપિયાનો ખર્ચ ખેડૂતને થાય છે. એ ખર્ચ કરવા છતાં બધું જ સરકારે નુકસાનમાં પરિવર્તન થઈ ગયું છે. પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે અને અવારનવાર અમે પ્રશાસનને રજૂઆત કરવાથી આજ દિવસ સુધી કોઈ પણ અહીંયા અમારી સંભાળ લેવા આવ્યું નથી.
પાણીયાળી ગામમાં ખેડૂતોના ખેતરમાં પાણી ગોઠણ સમા છે, ત્યારે આજે આપણે ખેડૂતભાઈ સાથે છે. તમે શું કહેશો, આ તમારું ખેતર છે અને ગોઠણ સમા પાણી છે તે બાબતે?
હા, મારે 4 દિવસથી એક ધારો વરસાદ પડ્યો રહ્યો હતો, તો વાડીમાં તો ગોઠણ સામું હતું, પણ ઘરમાં મકાનમાં ગોઠણ સામું થઈ ગયું હતું.
કેટલી નુકસાની?
નુકસાની તો સિંગ હતી, બાજરી હતી, બધું પલળી ગયું. રાતે 3 વાગે રાતે ઠામુકો વરસાદ આવ્યો અને વાડી આખી ભરાઈ ગઈ, પછી મકાનમાં આવી ગયું. અને વાડીમાં મેં મગફળી વાવી હતી, 3 વીઘાનું વાવેતર કર્યું હતું, 40-45 હજારનો ખર્ચો કર્યો હતો મેં.
માલઢોરની કેવી પરિસ્થિતિ?
માલ ઢોરને તો પછી આમ દારૂમાં લઈ ગયા હતા અમે રાતે.
ગામના બીજા ખેડૂત પણ આપણી સાથે છે. તમારી ખેતરમાં શું પરિસ્થિતિ છે?
અમારા ખેતરમાં પરિસ્થિતિ જે આખા ગામની પરિસ્થિતિ એવી જ છે, ગોઠણ ગોઠણમાં પાણી ભર્યા છે. મોલ છે એ બધા તણાઈ ગયા છે.
તમારા ખેતરમાં શું વાવેતર હતું?
મારા ખેતરમાં મગફળી છે, કપાસ હતો, જવાર છે, માલનો ચારો છે, બધું નાશ.
બધું નાશ થયું છે. શું સરકાર પાસે માંગ?
સરકાર પાસે તો એક જ તે આ ટોટલને કોઈને બાકી ન રાખવા જોઈએ ગામની અંદર વળતર.
આ હતા પાણીયાળી ગામના ખેડૂતો. સાથે સાથે દરેક ખેડૂતોની આવી જ પરિસ્થિતિ છે કે જ્યારે માલઢોરનો ઘાસચારો પણ બરબાદ થઈ ગયો છે અને પાકને તો સંપૂર્ણ નુકસાની છે, ત્યારે સરકાર પાસેથી વહેલામાં વહેલી તકે વળતર મળે તે માટે માંગણી કરી રહ્યા છે. Siddharth Gogari, news capital.